टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સરપંચની ચૂંટણી પૂરી થયાને બે અઠવાડિયાનો સમય વીતી ગયો, પણ તેના માઠા પરિણામો હજુ સુધી સામે આવી રહ્યા છે અને તે પણ ફક્ત મહેસાણા જિલ્લામાંથી સરપંચની ચૂંટણીમાં થયેલા ગોટાળાને લઈ મહેસાણા ચર્ચાનું કેન્દ્ર બનેલું છે. તેવામાં રાજ્યના પાટનગર અને એવા ગાંધીનગર જિલ્લામાં ચૂંટણી પંચની વધુ એક ગંભીર બેદરકારી સામે આવી. આ બેદરકારી માણસા નજીક આવેલા વેડા ગામની ચૂંટણીમાં જોવા મળી. આ ગામને ગોવિંદપુરા તરીકે પણ ઓળખવામાં આવે છે. ગોવિંદપુરા ગામમાં સરપંચ તરીકે ભાવનાબેન પટેલ ચૂંટાયા છે, પણ ભાવનાબેન પાસે અલગ અલગ બે ચૂંટણી કાર્ડ છે, જેમાં એક ચૂંટણી કાર્ડમાં કલોલ શહેરનું સરનામું છે, જ્યારે બીજું સરનામું ગોવિંદપુરા વેડા ગામનું છે. ચોંકાવનારી વાત તો એ છે કે તેમણે સરપંચની ચૂંટણીમાં પોતાનું ગામનું નહીં પણ કલોલનું સરનામું દર્શાવેલું. તેમ છતાં ચૂંટણી અધિકારી દ્વારા આ ફોર્મ કેવી રીતે મંજૂર કરી દેવાયું તે એક મોટો સવાલ છે. આખરે કેવી રીતે આ ગોટાળો સામે આવ્યો તે પણ સાંભળો.
ગોવિંદપુરા વેડા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદે વિજેતા બનેલા ભાવનાબેન ભરતકુમાર પટેલ કે જે બે અલગ અલગ નંબરથી ચૂંટણી કાર્ડ ધરાવતા હોવાનું સામે આવ્યું છે. અને ભાવનાબેન ભરતકુમાર પટેલે જ્યારે ચૂંટણી ફોર્મ ભર્યું, સરપંચ પદ માટે ફોર્મ ભર્યું, ત્યારે તેમણે જે સરનામું દર્શાવ્યું છે તે અગિયાર કન્યાનગર સોસાયટી કલોલનું સરનામું દર્શાવ્યું છે અને ચૂંટણી પંચ જે ફોર્મ છે તે ફોર્મમાં પણ આ જ વિગત ભરવામાં આવી છે. ત્યારે જે ચોંકાવનારી વિગતો સામે આવી છે હું આપને બતાવી રહ્યો છું. આપ જોઈ શકો છો કે જે એક ચૂંટણી કાર્ડ છે ભાવનાબેન ભરતભાઈ પટેલનું, જે ડબલ્યુ ક્યુ આઈ એકવીસ સિત્તોતેર બસો ચુમ્માલીસ નંબરથી આ ચૂંટણી કાર્ડ છે, જેમાં સરનામું છે આઠસો પચીસ એ ઉમિયાનગર ગોવિંદપુરા વેડાનું સરનામું છે. જ્યારે બીજું એક ચૂંટણી કાર્ડ છે જેમાં જે જે ચૂંટણી કાર્ડનો નંબર છે જે હું આપને બતાવી રહ્યો છું, જેનો નંબર છે જી વાય પી અગિયાર બ્યાસી ત્રણસો ચુમ્માલીસ, જેમાં સરનામું દર્શાવવામાં આવ્યું છે બાવીસ કનૈયાનગર સોસાયટી, પંચવટી, કલોલ, ગાંધીનગર, gujarat. આમ એક જ વ્યક્તિના બે અલગ અલગ ચૂંટણી કાર્ડ છે. તો આ જે ભાવનાબેન ભરતકુમાર પટેલ છે જે ગોવિંદપુરા ગામની મતદાર યાદીમાં બસો જે નંબર છે તેમનો જે બસો ને સુડતાલીસ નંબરથી તેઓ ગામની મતદાર યાદીમાં નોંધાયેલા છે. ભાવનાબેન પટેલ, જેમના પતિનું નામ છે ભરતકુમાર પટેલ, અને આ જ ભાવનાબેન ભરતકુમાર પટેલનું જે બોરીસણા ગામની યાદી છે, જે હું આપને બતાવી રહ્યો છું, જે બોરીસણા ગામની યાદીમાં પણ ભાવનાબેન ભરતકુમાર પટેલનું નામ બસો એકવીસ નંબરથી નોંધાયેલું છે. આમ એક જ વ્યક્તિનું બે બે ગામની ચૂંટણી જે મતદાર યાદી છે તેમાં નામ ચાલી રહ્યું છે અને અલગ અલગ નંબરથી તે બે અલગ અલગ નંબરથી આ ઉમેદવાર જે ચૂંટાયા છે તે ચૂંટણી કાર્ડ ધરાવે છે. લોકપ્રતિનિધિત્વ ધારાની કલમ ઓગણીસો એકાવન મુજબ બે ચૂંટણી કાર્ડ ધરાવવા એ ગુનો બને છે. આમ છતાં બે ચૂંટણી કાર્ડ હોવા છતાં હકીકત છુપાવવામાં આવી અને હવે ભાવનાબેન ભરતકુમાર પટેલ ગામના સરપંચ પદે પણ ચૂંટાઈ ગયા છે. બંને ચૂંટણી કાર્ડના નંબર અલગ અલગ છે. તેમને ભાવનાબેને જે પ્રથમ ચૂંટણી કાર્ડ છે કન્યાનગર સોસાયટીનું, તેનું જ એડ્રેસ હાલ જે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિજેતા બન્યા તે જ એડ્રેસ આપ્યું છે, જ્યારે જે ઉમિયાનગરનું જે નવું ચૂંટણી કાર્ડ છે તેની હકીકત છુપાવી છે.
આખા પ્રકરણમાં હવે ચૂંટણી પંચની કામગીરી સામે સવાલ ઉઠી રહ્યા છે કે બે બે ચૂંટણી કાર્ડ ધરાવનાર ઉમેદવાર કેમ અધિકારીઓના ધ્યાને ન આવ્યા? ચૂંટણી પંચના અધિકારીઓએ કેમ બરાબર ચકાસણી ન કરી? આ સવાલો વચ્ચે હવે ગામના એક જાગૃત નાગરિકે કોર્ટમાં પિટિશન દાખલ કરી છે અને ભાવનાબેન પટેલ સામે કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે.